પરમ પૂજ્ય બ્રહ્મલીન પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે તબીબી આધ્યાત્મ શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વડોદરા અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના પચીસ વર્ષ પૂર્ણ થતાં ખાસ આયોજિત તબીબી આધ્યાત્મિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન બીએપીએસ સંસ્થાના પ્રખ્યાત વક્તા ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ વક્તવ્ય આપ્યું હતું. આ શિબિરમાં છસો પચાસથી વધુ નિષ્ણાંત તબીબ પરિવારો સાથે ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ પોતાના ઉદ્બોધનમાં તબીબોને ત્રાજવાના એક પલ્લામાં નેટવર્થની સામે બીજા પલ્લામાં સેલ્ફવર્થની તુલા વિવિધ ઉદાહરણો દ્વારા સમાજને આપી હતી, જેને સહપરિવાર ઉપસ્થિત તબીબોએ સહર્ષ વધાવી લીધી હતી. કાર્યક્રમના અંતે અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય કોઠારી સ્વામીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આગામી ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ઉજવનાર મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ મહોત્સવનું નિમંત્રણ પણ તબીબોને આપ્યું હતું. અંતમાં હોસ્પિટલના સીઈઓ ડૉક્ટર સમીર બ્રહ્મભટ્ટ દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કે બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ એ આવનાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પોતાના સમાજ સેવાના પચીસ વર્ષ પૂર્ણ કરી રહી છે અને રજત જયંતિ ઉજવી રહી છે. એ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, જેની શરૂઆત આજથી પચીસ વર્ષ પૂર્વે એક નાનકડા સેન્ટરથી શરૂઆત થઈ હતી, પ્રમુખ સ્વામી હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા. આપણે જોઈએ કે એ સમયના એ સુડતાલીસ બેડ હોસ્પિટલ એ આજે સવા સો બેડની અત્યાધુનિક હોસ્પિટલ બની ચૂકી છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા નવમી નવેમ્બર બે હજાર પચીસના રોજ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, જે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા સંચાલિત છે, એ નેજા હેઠળ મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સનું આયોજન થયું છે. આ અમારી સંસ્થાનું વાર્ષિક આયોજન દરેક શહેરોમાં થતું હોય છે. તો અહીંયા બહુ જ સારી સંખ્યામાં પાંચસોથી પણ વધારે ડૉક્ટર્સ વિથ ફેમિલી બધા પધાર્યા છે. સેશનનો મુખ્ય થીમ એ છે net worth versus self worth, એટલે કે ભૌતિક જે આપણી પાસે સુખ સુવિધાઓ છે, ઉત્તમ વસ્તુઓ છે, એની સામે સેલ્ફ વર્થ એટલે આપણી પોતાની જાતની વેલ્યુ, પોતાની જાત પ્રત્યે આપણને આદર, પોતાની જાત પ્રત્યે પ્રેમ જન્મે એવા સદગુણો જીવનમાં કેળવવા. તો આ બંને સંબંધી વાત થશે. વિશેષ તો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના બાળ બાલિકાઓ, જેમણે સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર શ્લોક મુખપાઠ કર્યા છે સંસ્કૃતમાં, એ લોકોએ પણ સુંદર સંસ્કૃત શ્લોકોનું ગાન કર્યું ગુજરાતી અર્થ સાથે, જેમાં જીવન જીવવાની શૈલી, બાળકો માટે કઈ રીતે ભણવું, મા બાપને આદર આપવો, વ્યસન ન કરવું, સંગ સોબતનો ખ્યાલ રાખવો, આવી સુંદર વાતો બાળકોને નાનપણથી એ શીખવાડવામાં આવી છે, જે ગ્રંથ મહંત સ્વામી મહારાજે ખુદ પોતે લખેલો છે.
તો આવી સુંદર આજે અહીંયા મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ થઈ છે. આપના માધ્યમથી પણ દરેકને આવી સાચી સારી વાતો કાયમ પહોંચતી રહે, એટલે આપ સૌ મીડિયાકર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર છે.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા આજરોજ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ રજત જયંતિ પર્વ નિમિત્તે અટલાદરા ચાણસદ ખાતે મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સની અંદર સાડી છસોથી પણ વધારે તબીબી મિત્રોએ એની અંદર લાભ લીધો છે. આ ઉપરાંત બીજા મેડિકલ સ્ટુડન્ટ્સ એમણે પણ લાભ લીધો છે. કુલ અગિયારસો પચાસથી પણ વધારે ડૉક્ટર્સ તેમજ તેમના ફેમિલીના મેમ્બર્સ એમણે આ કોન્ફરન્સ અંદર લાભ લીધો છે, જેની અંદર અધ્યાત્મ અને આરોગ્ય એનો કેવી રીતે સુમેળ સાધી શકાય અને net worth and self worth એમાંથી કઈ વસ્તુને અગત્યતા આપવી જોઈએ જેથી કરીને આપણા જીવનની અંદર શાંતિ પ્રાપ્ત થાય, એ વિશેનું ખૂબ જ સુંદર માર્ગદર્શન એ પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજી દ્વારા આજરોજ આપવામાં આવશે. આ કોન્ફરન્સની અંદર આ ઉપરાંત પંદર બાલિકાઓ દ્વારા એ સત્સંગ દીક્ષાનો મુખપાઠ જેમણે કર્યો છે, એમના દ્વારા સત્સંગ દીક્ષાના શ્લોકોનું પણ ગાન કરવામાં આવ્યું છે અને એની સમજ પણ આપવામાં આવી. તો આ આયોજનની અંદર પધારેલ સર્વ ડૉક્ટર મિત્રોનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું.